નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. શું તમારી પાસે 100 અને 200 રૂપિયાની નોટ છે? તો હવે ચેતી જજો. મોદી કેબિનેટની મળી બેઠક, આરબીઆઈએ મૂક્યો કડક પ્રતિબંધ અને પીએમ મોદીએ બોલાવી ધડાધડ મિટિંગ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાનની ધડાધડ મિટિંગ, કશું મોટું થવાનું? પીએમના નિવાસસ્થાને સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિ બેઠક શરૂ થઈ ગઈ છે. તેમાં ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ હાજર છે. આ સીસીએસની બીજી બેઠક છે. પહેલી બેઠક પહેલગામ હુમલાના બીજા દિવસે 23મી એપ્રિલે યોજાઈ હતી. આ બેઠક પછી તરત જ સંસદીય બાબતોની કેબિનેટ સમિતિની બેઠક મળશે. આ પછી આર્થિક બાબતોની સમિતિ અને કેન્દ્રીય મંત્રીમંડળની પણ બેઠક શરૂ થશે. એટલું જ નહીં મિત્રો, હવે મોદી કેબિનેટમાં લેવાયો મોટો નિર્ણય. આજે પીએમ મોદીની અધ્યક્ષતામાં સુપર કેબિનેટ મિટિંગ યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રીમંડળના કેટલાક ટોચના નેતાઓ હાજર રહ્યા હતા. આમાં જાતિગત વસ્તી ગણતરી સહિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા હતા. મિટિંગ બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રેસ બ્રીફિંગ કરીને જણાવ્યું કે આગામી વસ્તી ગણતરીમાં જાતિ આધારિત વસ્તી ગણતરી પણ કરવામાં આવશે. આગળના તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. શું મિત્રો, તમારી પાસે 100 રૂપિયાને 200ની નોટ છે? તો જાણી લો, આરબીઆઈ આપ્યો મોટો આદેશ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સોમવારે બેંકોને સુનિશ્ચિત કરવા જણાવ્યું છે કે એટીએમમાંથી પણ 100 અને 200 રૂપિયાની નોટો નીકળી શકે. કેન્દ્રીય બેંકે કહ્યું કે જનતા માટે આ નોટોની ઉપલબ્ધતા વધારવા માટે આમ કરવું જરૂરી છે. ચાલો તમને પણ જણાવી દઈએ કે આરબીઆઈએ કયા પ્રકારનો પરિપત્ર બહાર પાડ્યો છે, તમને જણાવી દઈએ. તો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે દેશના બેન્કિંગ નિયમનકાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ અંગે એક મોટો આદેશ જારી કર્યો છે, જેના કારણે દેશની તમામ બેંકોમાં હવે ગભરાહટનો માહોલ છે. બંને નોટો અંગે આરબીઆઈ દ્વારા જારી કરેલા નિર્દેશોને શક્ય તેટલી વહેલી તકે અમલમાં મૂકવામાં પણ જણાવ્યું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે આ માટે આરબીઆઈએ બધી બેંકોને એક પરિપત્ર પણ જાહેર કર્યો છે. ચાલો હવે તમને જણાવી દઈએ કે આરબીઆઈ દ્વારા રૂપિયા 100 અને રૂપિયા 200ની નોટો અંગે કેવા પ્રકારનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ત્યારબાદ દેશની સૌથી મોટી બેંક એટલે કે આરબીઆઈ આપ્યો નવો નિર્દેશ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સોમવારે બેંકોને સુનિશ્ચિત કરવા જણાવ્યું છે કે હવે એટીએમમાંથી પણ 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ નીકળી શકે. કેન્દ્રીય બેંકે કહ્યું કે જનતા માટે આ નોટોની ઉપલબ્ધતા વધારવા માટે આમ કરવું ખૂબ જ જરૂરી છે.
વધુમાં મળતી માહિતી મુજબ બેંકો અને વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટરોએ આ નિર્દેશનો તબક્કાવાર અમલ કરવો પડશે. નોન બેન્કિંગ એન્ટિટી દ્વારા સંચાલિત એટીએમને વ્હાઇટ લેબલ એટીએમ કહેવામાં આવે છે. આ સૂચનાઓ બાદ દેશની તમામ બેંકોમાં હડકંપ મચી ગયો છે. હવે બધી બેંકોએ એટીએમમાં 100 રૂપિયા અને 200ની નોટ અંગે વધુ મહેનત કરવી પડશે. ત્યારબાદ ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ એક પરિપત્રમાં જણાવ્યું છે કે વારંવાર ઉપયોગમાં લેવાતી મૂલ્યવર્ગની નોટો સુધી જનતાને પહોંચાડવા વધારવા માટે એવું નક્કી કરવામાં આવ્યું છે કે બધી બેંકો વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટરોએ ખાતરી કરશે કે તેમના એટીએમમાંથી નિયમિત ધોરણે રૂપિયા 100 અને રૂપિયા 200ની નોટ પણ હવે વહેંચવામાં આવે. જેમાં મિત્રો, તમને જણાવી દઈએ કે પરિપત્ર મુજબ 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં 75% એટીએમ એટલે ઓટોમેટિક ટેલર મશીનોમાં ઓછામાં ઓછી એક કેસેટ હોવી જરૂરી છે, જેમાં 100 રૂપિયા અથવા તો 200 રૂપિયાની નોટો વિતરણ કરવામાં આવે. આ પછી 31 માર્ચ 2026 સુધીમાં 90% એટીએમમાં ઓછામાં ઓછી એક કેસેટમાં 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટો વિતરિત કરવી પડશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ભારતીય રિઝર્વ બેન્કે બુધવારે અમદાવાદની કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંકનું લાયસન્સ રદ કરી દીધું છે. આરબીઆઈએ જણાવ્યું છે કે કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંક પાસે ન તો પૂરતો ભંડોળ હતું, ન તો કમાણીની કોઈ સંભાવના દેખાઈ રહી હતી. આ ઉપરાંત આ બેંકે બેન્કિંગ વિનિયમન અધિનિયમ અંતર્ગત અમુક જરૂરી નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ રહી છે, જેના કારણે આરબીઆઈ મોટું પગલું ઉઠાવવું પડ્યું છે અને આ બેંકનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ આરબીઆઈની કડક કાર્યવાહી અને મુખ્ય પ્રતિબંધ. આરબીઆઈએ ત્રણ મોટી બેંકોને દંડ ફટકાર્યો છે અને એક સહકારી બેંકનું લાયસન્સ પણ રદ કર્યું છે. કેવાયસી સૂચનાનું પાલન ન કરવા બદલ આઈડીએફસીને 38.6 લાખનો દંડ, ગ્રાહક સેવા સૂચનાઓનું પાલન ન કરવા બદલ પંજાબ નેશનલ બેંકને 29.6 લાખનો દંડ, જ્યારે કોટક મહિન્દ્રા બેંકને લોન સંબંધિત સૂચનાનું પાલન ન કરવા બદલ 61.4 લાખનો દંડ ફટકાર્યો છે. તો આ ઉપરાંત અમદાવાદની કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંક પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે.